દશામાનો શું છે મહિમા અને કેવી રીતે થાય છે આ વ્રત? અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થતા દશામાનું વ્રત કરવાનો મહિમા ગુજરાતભરમાં ઘણો જ પ્રચલિત છે. દશામાની માટીની સાંડણી બનાવી ઘરે દસ દિવસ દશામાની વાર્તા પૂજન આરતી કરવામાં આવે છે. સૌ બહેનો સૂતરનો દોરો લઈને દસ ગાંઠ બાંધીને હાથે બાંધે છે અને દસે દિવસ દશામાના ગુણગાન ગાય છે. એક ટાણા અથવા ઉપવાસ કરે છે. દસમા દિવસે દશામાની સાંડણીને નદીમાં પધરાવવામાં આવે છે. ત્યારે બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરામાં દશામાની સાંઢણી અને શ્રીફળ પ્રસાદ લેવા બહેનો ઉમટી હતી. ત્યારે વરસાદ પડતો હોવાથી બહેનોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. થરા બજારમાં ઠેર ઠેર દશામાની સાંડણીના સ્ટોલ જોવા મળ્યા હતા. લારીઓમાં શ્રીફળ પ્રસાદ અને પૂજાપો સહિત જોવા મળ્યા હતા. ભારે વરસાદમાં બહેનોમાં દશામાની સાંડણી કાખમાં લઈ જતી જોવા મળી હતી.
આવતીકાલથી દશામાના વ્રતનો શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે થરા બજારની અંદર દશામાની સાંઢણી લેવા લોકો બહેનોની ભીડ જોવા મળી રહી છે. સવારથી જ થરા બજારની અંદર જે વરસાદનો માહોલ હતો, પણ અત્યારે જે વરસાદ છે એ વરસાદનો વિરામ લીધો છે, ત્યારે આજે બહેનો પણ અત્યારે દશામાની સાંઢણી લેવા માટે ઉમટી પડી છે. બહેનો સાંઢણી તેમજ માતાજીનો પ્રસાદ, શ્રીફળ, ચુંદડી લેવા બહેનોને અત્યારે ભીડ જોવા મળી રહી છે. Mansi Chauhan, B K news, Kankrej.